હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujarati Kitchenમાં. ના રવો, ના બેસન, ના મેંદો, ના દહીં સોડા કે ઈનો, ના વધારે ઝંઝટ. માત્ર 10 મિનિટમાં બટાટાવડા, કાંદા ટીકડી, મગદળવડા, સમોસા બધાનો સ્વાદ મળી રહેશે. તો જ્યારે પણ કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે આ નવા ભજીયા ટ્રાય કરી શકો છો. અને આ ભજીયામાં આપણે અલગ વસ્તુનો ઉપયોગ કરશું તો રેગ્યુલર ભજીયા કરતાં હટકે બને છે. અને આ ભજીયાને ક્રિસ્પી અને જાળીદાર કરવા સાથે જ તેલ ના ચડે એ રીતે બનાવવાની ટિપ્સ વિડીયોમાં જણાવેલી છે. તો ચાલો ઠંડીમાં ગરમા ગરમ ભજીયા ખાવાની મજા પડે એવા ભજીયા બનાવીએ. તો એના માટે આપણે અહીંયા લીધો છે પોણો કપ જેટલો ચોખાનો લોટ. તો જો ચોખાનો લોટ તમારી ઘરે અવેલેબલ ન હોય તો આ ચોખાના લોટની જગ્યાએ આપણે શું યુઝ કરવું એ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું ને એ વસ્તુ દરેકના ઘરમાં અવેલેબલ હોય જ છે. તો આ ચોખાનો લોટ છે આપણે એક બાઉલમાં પલટાવી લીધો અને ચોખાના લોટના જ્યારે આપણે ભજીયા બનાવીએ ત્યારે કાં તો એ કડક થઈ જતા હોય છે અને કાં તો એમાં તેલ ચડી જતું હોય છે. તો એ વસ્તુ ન થાય એ માટે આપણે અહીંયા ગરમ પાણીથી એનો લોટ બાંધશું. તો જો આપણે એનો લોટ પણ નથી બાંધવાનો, એક ટાઈટ એવું આપણે એનું બેટર બનાવીને રેડી કરવાનું છે. તો જો પાણી અત્યારે મેં ગરમ લીધું છે અને થોડું થોડું પાણી એડ કરી અને એક ટાઈટ એવું આપણે આનું બેટર બનાવી લઈશું. તો જો પાણી હાથ રોકીને એડ કરશું, કારણ કે આપણે આ બેટરને એકદમ ટાઈટ બનાવવાનું છે, કારણ કે આગળ જે આપણે વસ્તુનો ઉપયોગ કરવાના છીએ એના લીધે આપણું બેટર છે એ ઢીલું થઈ જશે અને આ ભજીયા બનાવવા માટે આપણે વધારે બેટર ઢીલું નથી કરવાનું. તો જો અહીંયા પોણો કપ લોટ એડ કર્યો અને સાથે જ થોડું થોડું પાણી એડ કરી અને આપણે એને મિક્સ કરતું રહેવાનું છે અને ટાઈટ એવો લોટ આપણે બાંધી લેવાનો છે. અને ભજીયા છે એ ક્રિસ્પી અને એક બિલકુલ એમાં તેલ ન ચડે એના માટે આપણે હવે આ લોટ છે ચોખાનો એને ગરમ પાણીથી બાંધી અને 5 મિનિટનો રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં આપણે બીજી નાનકડી જે પ્રોસેસ કરવાની છે એ કરી લઈએ. તો ખુલ્લો નથી રાખવાનો, એની ઉપર આપણે કોઈ વાસણથી એને કવર કરી અને એને સાઈડમાં રાખી દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે અહીંયા કોઈ કડાઈ કે પછી તવો પણ તમે લઈ શકો છો. એમાં એડ કરવાના છે 2 ચમચી જેટલા કાચા સિંગદાણા. તો અહીંયા હું પોણો કપ લોટ લઉં છું, એની સામે આપણે 2 ચમચીથી 3 ચમચી જેટલા સિંગદાણાને લેવાના છે અને સિંગદાણા છે એને 50% જેટલા આપણે રોસ્ટ કરી લેવાના છે. તો જો મેં સિંગદાણા રોસ્ટ કરી લીધા અને જાડા તળિયાવાળી કડાઈ આપણે લીધેલી છે, તો એમાં એડ કરીએ અડધી ચમચી જેટલું જીરું, 5થી 7 જેટલા મરીના દાણા, 1 ચમચી જેટલી વરિયાળી અને 1 ચમચી જેટલા આખા ધાણાના બિયા. તો કડાઈ આપણી ગરમ છે, બસ એમાં જ આપણા આ જે મસાલા છે એ સરસ એવા 50% જેટલા શેકાઈ જશે. જો તમે પાતળા તળિયાવાળી કડાઈ લેતા હોય તો હલકું એવું આપણે એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને તપાવી લેવાનું છે. તો જો થોડી વાર થઈ એટલે બધા મસાલા સરસ એવા ઠંડા થઈ ગયા છે અને સિંગદાણા પણ સાથે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને એક મિક્સર જારમાં પલટાવી લઈએ અને આ મસાલો છે એને આપણે દરદરો એવો વાટી લેવાનો છે. તો આ મસાલો છે એ આપણે ભજીયામાં એડ કરશું એટલે આપણા ભજીયામાં ચાર ચાંદ લાગી જશે. ખૂબ જ ટેસ્ટી એવા ભજીયા બનશે, જેવા કે આપણે લારી પર કે જે દાળવાળાને ખાતા હોય એના જેવો આનો ટેસ્ટ આવવાનો છે. તો જો તમે જોઈ શકો છો, બધી વસ્તુ સમજ આવે છે એ રીતનો આપણે એનો પાવડર બનાવેલો છે. તો હવે પાવડર બની ગયો તો એને સાઈડમાં રાખી અને ફરી પાછો આપણો લોટ જોઈ લઈએ. તો જો 5 મિનિટમાં સરસ એવો આપણો લોટ છે થઈ જાય છે. તો હવે આપણે એક વખત એને મિક્સ કરી લઈએ અને આપણે જે પાવડર બનાવ્યો છે બધો પાવડર આપણે આમાં એડ કરી દેવાનો છે. તો પાવડર એડ કરી દીધા પછી આપણે અહીંયા લીધું છે એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું. તો બટેટું ચોક્કસથી એડ કરજો, કારણ કે બટેટાથી આ જે ભજીયા બને છે એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો બટેટાને આપણે બાફવાની ઝંઝટ બિલકુલ નથી. કાચા બટેટાની છાલ ઉતારી અને મીડિયમ હોલવાળી ખમણીથી આપણે એને ખમણી અને 2 થી 3 પાણીથી વોશ કરી અને પાણી નિતારી અને પછી એડ કરવાનું છે. સાથે જ એક મોટી સાઇઝની ડુંગળી જેને આવી રીતે લાંબુ લાંબુ સ્લાઇસમાં કટ કરી લીધેલી છે. તો ડુંગળીનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે, પણ જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો જો આપણે અહીંયા બટેટાનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે અને ડુંગળીનું પ્રમાણ થોડું ઓછું રાખેલું છે. સાથે જ અહીંયા 8 થી 10 જેટલી લસણની કળીઓ એને ઝીણું ઝીણું આપણે કટ કરીને એડ કરેલું છે. એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા અને તીખાસ માટે લીલા મરચાં એડ કરેલા છે. જો તમારી પાસે પાલક હોય તો તમે પાલક પણ એડ કરી શકો છો અહીંયા, અને મેથી હોય તો મેથીનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે 30 મિનિટ જેવું ગરમ પાણીમાં પલાળેલી મગની ફોતરાવાળી દાળ આપણે અડધો કપ લીધેલી છે. અડધો કપ દાળ આપણે પલાળી હતી એટલે ફૂલીને 1 કપ જેટલી થઈ ગયેલી છે. તો દાળને પણ આપણે એડ કરી દઈએ. દાળને પીસવાની કોઈ જરૂર નથી. સાથે આપણે અહીંયા અડધી ચમચી જેટલી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું બંને વસ્તુ મેં એડ કરી દીધી ત્યારે મારો કેમેરો બંધ હતો, તો એના માટે હું તમને સોરી કહું છું. તો બંને વસ્તુ આપણે એડ કરી દીધી. એના પછી આપણે અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ. હળદર વધારે એડ નથી કરવાની, બસ હલકી એવી જ એડ કરી દઈશું. મરચાં એડ કર્યા છે એટલે લાલ મરચું પાવડર આપણે અડધી ચમચીથી પણ ઓછો એડ કરશું. સાથે જ અડધી ચમચી જેટલો આમચૂર પાવડર પણ એડ કરી દઈએ ચટપટા ટેસ્ટ માટે. તો આ બધી વસ્તુ છે એ મિક્સ કરતા પહેલા સાઈડમાં તેલ ગરમ થવા માટે રાખી દેવાનું છે અને પછી જ આપણે મિક્સ કરવાનું છે. નહીતર આપણે મિક્સ કરી અને પછી તેલ ગરમ કરશું તો ખૂબ પ્રમાણમાં આપણે શાકભાજી એડ કરેલા છે તો બેટર આપણું ઢીલું થઈ જશે. તો એટલા માટે આપણે અહીંયા તેલ પહેલાં ગરમ કરી લેવાનું છે. તો હવે આપણે આને હાથની મદદથી એકદમ સરસ એવું મિક્સ કરવાનું છે કે બધી વસ્તુ સરસ એવી લોટ સાથે મિક્સ થઈ જાય. અને હા, જો તમારી પાસે ચોખાનો લોટ અવેલેબલ ન હોય તો દાળ જ્યારે પલાળો ત્યારે બીજા બાઉલમાં આપણે અહીંયા ચોખા, આપણા ઘરમાં ચોખા તો હોય જ છે, તો ખીચડિયા ચોખા કે બીજી કોઈ પણ વેરાયટીના ચોખા આપણે પલાળી દેવાના છે અને ચોખાને આપણે પીસી અને એનો ઉપયોગ પણ કરી શકીએ છીએ, પણ પીસતી વખતે વધારે પાણી એડ નથી કરવાનું. તો અહીંયા જોઈ શકો છો, આવી રીતે હાથની મદદથી હેન્ડલ આપણે કરી શકીએ એટલું ટાઈટ બેટર આપણે બનાવેલું છે. અને જો તમે જોઈ શકો છો, સરસ એવું બાઇન્ડિંગ પણ આવે છે. બસ આટલો જ આપણે લોટનો ઉપયોગ કરેલો છે અને બીજો કોઈ પણ ચોખાના લોટ સિવાય આપણે ઉપયોગ નથી કરેલો. તો હવે આપણે અહીંયા ભજીયા બનાવવાના છે. તો તમે ડાયરેક્ટ તેલમાં પણ ભજીયા પાડી શકો છો અને આવી રીતે હાથની મદદથી પેલા બોલ્સ બનાવી અને પછી તળી શકો છો. તો તમારી ચોઈસ છે કે તમારે કઈ રીતે બનાવવા છે. તો જો મેં અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું પહેલેથી જ. તો તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. લોટ એડ કરીને જોઈ લેવાનું છે કે તેલ સરસ એવું ગરમ હોવું જોઈએ, નહીતર ચોખાનો લોટ છે તો ભજીયામાં તેલ ચડી જશે. તો તેલ સરસ એવું ગરમ થાય પછી આપણે ભજીયા એડ કરી દઈશું. પણ તળવા માટે પણ એક ટિપ્સ છે, હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. ઘણી વખત ચોખાના લોટના ભજીયા કે ચોખાના જ્યારે ભજીયા બનાવતા હોઈએ છીએ આપણે, ત્યારે ખાવામાં કડક લાગતા હોય છે અને ઘણા બધા પ્રમાણમાં એમાં તેલ ચડી જતું હોય છે. તો એ વસ્તુ ન થાય એના માટે મેં તમને આગળ પણ ટિપ્સ જણાવી અને તળવાની ટિપ્સ પણ હું તમને જણાવું છું. તો જો શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખી અને ભજીયા આપણે એડ કરી દીધા અને જો ભજીયા સરસ એવા ક્રિસ્પી થવા લાગે ત્યાં સુધી આપણે એને બિલકુલ ટચ નથી કરવાના. હલકા એવા ઉપરની સાઈડથી ક્રિસ્પી થાય ભજીયા એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ અથવા તો સ્લો કરી દેવાની છે અને ભજીયાનો હલકો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે સ્લો ગેસની ફ્લેમ પર જ તળવાના છે, જેથી કરીને અંદરની સાઈડથી ભજીયા કાચા ન રહી જાય. અને જો શરૂઆતમાં જ આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને તળશું તો ભજીયામાં ખૂબ પ્રમાણમાં તેલ ચડી જશે અને થોડી વાર પછી જો ગેસની ફ્લેમ સ્લો કરશું તો ભજીયાની જે ઉપરની લેયર હોય છે એ કડક થઈ જશે, ક્રિસ્પી થઈ જશે અને ભજીયામાં તેલ નહીં ચડી શકે. તો જો અહીંયા ભજીયાનો કલર સરસ એવો ચેન્જ થાય ત્યાં સુધી આપણે ભજીયાને તળી લીધા છે અને લાસ્ટની 1 મિનિટ તમે ગેસની ફ્લેમ હાઈ કરી શકો છો. તો મેં વિડીયોમાં બધી નાની નાની ટિપ્સ એટલા માટે જણાવેલી છે કે તમે જ્યારે આ રેસીપી તમારી ઘરે ટ્રાય કરો ત્યારે તમારી ઘરે પણ પરફેક્ટ આવા જ ભજીયા બનીને તૈયાર થાય. તો બીજો બેચ પણ સેમ એ જ રીતે આપણે તળી લઈશું. અને જો તમને વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારા આ નવા ભજીયાની રેસીપી કેવી લાગી. તો જો અહીંયા ભજીયાનો કલર જોઈ શકો છો અને જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. ચા સાથે, કેચઅપ સાથે કે પછી ખજૂર આંબલીની ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણા અહીંયા ક્રિસ્પી, કુરકુરા અને અંદરથી સોફ્ટ એવા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. And thank you for watching.